નમસ્કાર. તો મિત્રો, તારીખ 24-6-2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તેમજ આજે ડોલર સામે રૂપિયાની સ્થિતિ શું જોવા મળી રહી છે તે વિશેની પણ માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ચાંદીની બજાર જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 110 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 11,000 રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે 1,10,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,235 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 73,880 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,350 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,23,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,074 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,592 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 1,00,740 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 10,07,400 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,556 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 60,448 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,560 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,55,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ બજારની સ્થિતિમાં અત્યારે એક પ્રકારે આજે ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યું છે. તો મુખ્યત્વે અત્યારે જે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો જે માહોલ છે તે અત્યંત તંગ બની રહ્યો છે અને વિકરાળ સ્વરૂપ બંને દેશોએ ધારણ કર્યું છે અને આ પરિસ્થિતિ વચ્ચે આંશિક બજારમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અમેરિકા છે તે પણ પ્રત્યાઘાતી હુમલાઓ કરી રહ્યા છે ઈરાન ઉપર અને આ તમામ પરિસ્થિતિઓને આધીન રોકાણકારોમાં એક પ્રકારે ખૂબ જ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એકંદરે આ પરિસ્થિતિ વચ્ચે બજાર છે તેમાં આંશિક ઘટાડો થયો છે અને ડોલર સામે રૂપિયામાં પણ આજે જોરદારનો કડાકો બોલી ગયો છે. 86 રૂપિયા 74 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. તો ગઈકાલે જે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય હતું તે 86 રૂપિયા અને 14 પૈસા નજીક જોવા મળી રહ્યું હતું. તો આજે જોરદાર કડાકો ડોલર સામે રૂપિયામાં પણ જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોમાં ડોલર સામે રૂપિયો વધુ તૂટશે તો આ સંજોગોમાં સોનાની બજાર ઉપર પણ તેની ઇફેક્ટ જોવા મળે તે પ્રકારની પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. આભાર.